જય શ્રી કૃષ્ણ, રાધે રાધે બધાને. આજે કારતક સુદ અગિયારસ એટલે કે પ્રબોધિની એકાદશી છે. ચાલો આપણે આજે પ્રબોધિની એકાદશી વિશે સંપૂર્ણ માહિતી જાણીએ. અર્જુનને શ્રી કૃષ્ણે કહ્યું, હે અર્જુન, આજે હું તને પ્રબોધિની એકાદશીનું મહાત્મ્ય તથા આ વ્રત કરવાથી શું ફળ મળે છે એ બાબતમાં નારદજી અને બ્રહ્માજી વચ્ચે થયેલ વાર્તાલાપ જણાવીશ. એક સમયે નારદજીએ બ્રહ્માજીને પૂછ્યું, હે સૃષ્ટિદાતા, હે પિતા, પ્રબોધિની એકાદશીનું મહાત્મ્ય અને ફળ શું હોય છે તે મને વિગતવાર અને વિસ્તારથી જણાવો, જેથી કરીને હું પૃથ્વી પર જઈને અધોગતિમાં ડૂબેલા માનવીઓને આસાનીથી સમજાવી શકું. બ્રહ્માજી બોલ્યા, હે પુત્ર, જે વસ્તુ સ્વર્ગમાં મળવી દુર્લભ છે એ વસ્તુ કારતક સુદ એકાદશી કરવાથી મળી જાય છે. આટલો પ્રભાવ આ એકાદશીમાં રહેલો છે. આ વ્રતના પ્રભાવથી પૂર્વજન્મમાં કરેલા જાણે અજાણે અનેક ખરાબ કર્મો પણ એક જ પરમાં નષ્ટ થઈ જાય છે. મનુષ્યની આધિ, વ્યાધિ અને ઉપાધિનો પણ નાશ થઈ જાય છે અને સુખ શાંતિ પ્રાપ્ત થાય છે. હે પુત્ર, આ દિવસે ઉપવાસ કરવાથી અશ્વમેઘ તેમજ વાજપેયી યજ્ઞનું મહાફળ પ્રાપ્ત થાય છે. વ્રત કરનારે રાત્રે જાગરણ કરવું અતિ આવશ્યક છે. આ દિવસે પુણ્ય કાર્ય કરી દાન કરવામાં આવે તો મેરુ પર્વત જેટલું મહાન પુણ્ય પ્રાપ્ત થાય છે. વળી વિધિ વિના પુણ્ય કરવાનું કોઈ જ મહત્વ નથી. જેમ કે સંધ્યાદિ કર્મને ત્યજનાર, બ્રહ્મચર્યાદિ વ્રતથી ભ્રષ્ટ, નાસ્તિક અને શાસ્ત્ર પુરાણોની નિંદા કરનાર તેમજ કૃતજ્ઞ મનુષ્યમાં ધર્મનો વાસ હોતો નથી, માટે આવું કૃત્ય કરવું નહીં. આથી હે નારદ, તારે પણ આ વિધિપૂર્વક શ્રી વિષ્ણુની પૂજા કરવી જોઈએ. આ એકાદશીના દિવસે મનુષ્ય સવારે વહેલા ઉઠીને સંકલ્પ કરવો જોઈએ અને શ્રી વિષ્ણુની પૂજા કરવી જોઈએ. જે ગુલાબની પુષ્પથી, બકુલ અને અશોકના ફૂલોથી, સફેદ અને લાલ કરણના ફૂલોથી, દુર્વાકારથી, શમીપાત્રથી, ચંપક પુષ્પથી ભગવાન વિષ્ણુની પૂજા કરે છે એ આવાગમનના ચક્રમાંથી છૂટી જાય છે. આ પ્રમાણે રાત્રે ભગવાનની પૂજા કરી, પ્રાતઃકાળે સ્નાન કરી, પછી ભગવાનની પ્રાર્થના કરતા ગુરુની પૂજા કરવી જોઈએ અને સદાચારી પવિત્ર બ્રાહ્મણોને યથાશક્તિ દક્ષિણા આપીને વ્રત છોડવું જોઈએ. જે મનુષ્ય ચાતુર્માસના વ્રતમાં કોઈ વસ્તુનો ત્યાગ કર્યો હોય તેણે આ દિવસથી એ વસ્તુ ગ્રહણ કરવી જોઈએ.
જે માણસના પ્રબોધિની એકાદશીના દિવસે વિધિપૂર્વક વ્રત કરે છે એમને અત્યંત સુખ પ્રાપ્ત થાય છે અને તે વૈકુંઠમાં સ્થાન મળે છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે બધા.